નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં એરંડાના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ 1186થી 1193, ઉનાવા 1200થી 1206, તલોદ 1160થી 1171, વિસનગર 1184થી 1195, ખેડબ્રહ્મા 1150થી 1161, સિદ્ધપુર 1181થી 1207, રાજકોટ 1148થી 1194, બોટાદ 1020થી 1130, હળવદ 1120થી 1196, મહેસાણા 1195થી 1208, દાહોદ 1080થી 1100, પાટડી 1180થી 1184, બહુચરાજી 1180થી 1190, ભચાઉ 1197થી 1203, મોરબી 1173થી 1179, બાવળા 1152થી 1152, ઈડર 1168થી 1188, ધાંગધ્રા 1106થી 1164, જામજોધપુર 1001થી 1156, માણસા 1191થી 1205, પાટણ 1080થી 1211, જેતપુર 1050થી 1100, જસદણ 1010થી 1010, વારાહી 1148થી 1150, વિસાવદર 1050થી 1146, અમરેલી 800થી 1152, ધાનેરા 1171થી 1195, કલોલ 1190થી 1198, હારીજ 1170થી 1200, વાંકાનેર 1166થી 1171, જુનાગઢ 1050થી 1141, દહેગામ 1176થી 1186, પાંથાવાડા 1197થી 1197, અંજાર 1115થી 1194, જાદર 1187થી 1208, ભુજ 1175થી 1193, દિયોદર 1190થી 1200, થરા 1180થી 1210, સિહોરી 1190થી 1200, ભાભર 1179થી 1207, મહુવા 1100થી 1116, થરાદ 1170થી 1187, કોડીનાર 1000થી 1102, પાલનપુર 1190થી 1191, ગોંડલ 1000થી 1196, જામનગર 1050થી 1172, કડી 1188થી 1208.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.